નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજે છે તારીખ 27/4/2024 અને શનિવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના 6 જિલ્લાની અંદર વરસાદ જોવા મળ્યો હતો, જેની અંદર ખાસ કરીને વડોદરા, સુરત, નવસારી, વાપી, દાહોદ અને ભાવનગરની અંદર વરસાદ છે જોવા મળ્યો હતો. કમોસમી વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું હવામાન વિભાગે આગામી 24 કલાક સુધી ગઈકાલે મિત્રો ખાસ કરીને વરસાદની આગાહી આપેલી હતી, તે પ્રમાણે આજે કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડી શકે છે અને કેવો વરસાદ પડી શકે છે, ત્યારબાદ મિત્રો હવામાન વિભાગ શું કરી રહ્યા છે, તો આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં શુક્રવારે કમોસમી વરસાદ પડ્યો. કમોસમી વરસાદને કારણે ભર ઉનાળે શિયાળા જેવા માહોલ પણ સર્જાયો હતો. ઠંડુ વાતાવરણ થઈ ગયું હતું. વડોદરા, સુરત, નવસારી, વાપી, દાહોદ અને ભાવનગર આમ 6 જિલ્લાની અંદર વરસાદ પડ્યો હતો. ખાસ કરીને વરસાદ વરસતા વાતાવરણમાં અચાનક પરિવર્તન આવ્યું હતું. કમોસમી વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. તમે મિત્રો જોઈ શકો છો, ધોધમાર વરસાદ પડવાના સમાચાર મિત્રો ગઈકાલે જોવા મળ્યા હતા અને એકદમ વાતાવરણની અંદર ઠંડક પડી રહી છે, જેને લઈને ખેડૂતોને મોટું નુકસાન પણ થયું છે. કમોસમી વરસાદના કહેરને કારણે ક્યાંક ક્યાંક બરબાદીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. વલસાડ શહેરના આસપાસના વિસ્તારોમાં માવઠું પડ્યું છે, જેને કારણે સામાજિક પ્રસંગોમાં પણ વિઘ્ન આવ્યું હતું. વલસાડના ધરમપુરમાં લગ્ન પ્રસંગ ટાણે જ વરસાદ ખાબકતા મંડપને મોટી માત્રામાં નુકસાન પહોંચ્યું હતું. તો લગ્ન મંડપ ખરાબ થતાં લાખો રૂપિયાનું નુકસાન પણ થયું હતું. ન માત્ર સામાજિક પ્રસંગો પરંતુ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પણ નુકસાની સહન કરવાનો વારો આવ્યો હતો. તો નવસારી જિલ્લામાં પણ કમોસમી વરસાદને કારણે ચીકુના પાકને નુકસાન પહોંચ્યું છે. નવસારી, ગણદેવી, ચીખલી, વાંસદા તાલુકામાં કમોસમી વરસાદ નોંધાયો હતો, જેના કારણે કેરી અને ચીકુના પાકને નુકસાન થવાની સંભાવના ખેડૂતોએ વ્યક્ત કરી છે. કમોસમી વરસાદ અને વાદળછાયા વાતાવરણને કારણે ભેજ અને ગરમીનું પ્રમાણ પણ વધ્યું છે. ભેજ બાદ વધતી ગરમીથી ઉનાળા પાકને નુકસાનીની આશંકા ખેડૂતો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જો કે ખેડૂતોની ચિંતા અહીંથી જ અંત નથી આવતો. આગામી 2 દિવસ હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ઇન્સ્યુલિન સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદ આવતો હોવાનું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે, જેના કારણે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
હવામાન વિભાગ જે જાહેર કરેલા મેપ પ્રમાણે આગામી 24 કલાકની અંદર બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે છૂટો છવાયો વરસાદ થવાની આગાહી છે. આ સિવાય કચ્છ, જામનગર અને દ્વારકામાં પણ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્ય માટે ચિંતાની એ વાત છે કે હજી ઉનાળો શરૂ થયો છે, એવામાં 3થી 4 વખત રાજ્યમાં કમોસમી વરસાદ પડી ચૂક્યો છે, ત્યારે આગામી દિવસોમાં ખેડૂતોની મુશ્કેલીમાં જરૂરથી વધારો થઈ શકે છે. તો ખાસ કરીને આજે મિત્રો, ખાસ કરીને તો ભારતીય હવામાન વિભાગે આ મેપ જાહેર કરી અને આપણને જણાવવા માગે છે કે મે મહિનામાં કોઈ વરસાદની આગાહી નથી, પરંતુ દક્ષિણ ભારતની અંદર પ્રી મોન્સૂનની એક્ટિવિટી થઈ શકે છે અને ખાસ કરીને બંગાળની ખાડીની અંદર એક Vavazodu બની શકે છે, પરંતુ ગુજરાતની અંદર કોઈ વરસાદને લઈને આગાહી નથી. તેમજ ટેમ્પરેચરની પણ આપણે જોયું કે ભારે ટેમ્પરેચર 44-45 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે, જે આવતા ચોમાસાના આમ તો સારા સંકેત પણ કહી શકાય. વાવણીની જો વાત કરીએ, એટલે કે ચોમાસું ક્યારે બેસશે મિત્રો, દર વર્ષે ગુજરાતની અંદર 15 જૂને ચોમાસું બેસીએ અને છેલ્લા મેપમાં આપણે જોયું કે ખાસ કરીને ચોમાસું ધીમે ધીમે એક્ટિવ થઈ રહ્યું છે. દક્ષિણ ભારતની અંદર ખૂબ જ સારો છે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી રહી છે. તો ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર 1 જૂને અને ગુજરાતની અંદર 15 જૂને ચોમાસું બેસે તેવી પૂરેપૂરી શક્યતા છે. ગુજરાતની અંદર જો વાવણીની જો વાત કરવામાં આવે તો વાવણી છે એ 15 એટલે કે 12-13 તારીખથી શરૂ કરી અને 20થી 22 તારીખ સુધી 10 દિવસની અંદર મિત્રો સારામાં સારી વાવણી થઈ જાય તેવા મિત્રો હાલ પૂરેપૂરા સંકેતો મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.